તો મજાની વાત એ છે કે એમનું નથી આ 1.5 લાખની કિંમતનું આ ઘરેણું એમનું નથી, તો પાછું દેવા કેમ આવે? નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. એક વિશેષ વ્યક્તિને મળાવવા છે. વિશેષ એટલા માટે કે તમે આ જુઓ છો, આ ઘરેણું છે. આને શું કહેવાય?
વેડલો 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 કહેવાય.
વેડલો. ઓકે, બરાબર. કેટલા તોલા સોનું હશે અંદાજિત?
અંદાજે તો બે 1.5 તોલાનું એ થાય.
1.5 તોલાનું થાય.
1.5 તોલા.
કેટલી કિંમત થાય આની?
એની કિંમત તો 1.5 લાખ રૂપિયા થાય તે પછી.
1.5 લાખ રૂપિયા થાય. હવે મિત્રો, આ જોઈને તમને ખ્યાલ આવ્યો હશે અને મને જુઓ છો વારંવાર અનેક વિડીયોમાં, તો તમને ખ્યાલ હશે કે હું દ્વારકામાં છું. Ahirani Maharas હમણાં જ પૂરો થયો છે, એ પછી અમે બંને અચાનક મળી ગયા. એ મને પૂછવા આવ્યા કે તમે અંદર જવાના કે પછી બહાર જવાના છો? એટલે મેં એમના હાથમાં જોયું અને બીજા ભાઈઓએ કીધું કે તમે એક કામ કરો, કોઈને સોંપી દો અહીંયા. તો મજાની વાત એ છે કે એમનું નથી આ 1.5 લાખની કિંમતનું આ ઘરેણું એમનું નથી, તો પાછું દેવા કેમ આવ્યા?
પાછું તે અમારી નીતિ સાચી છે. અમે કોઈ દિવસ કોઈનું લઈ નહીં. સોનાનો ઢગલો પડ્યો અમે અડીને, અમે ahir છીએ. આયરમાં લૂણ નથી એવું કે અમે કોઈ દિવસ કોઈની વસ્તુ અડી. કોઈ પણ ahir અમારા આખી ગમે સમાજને અમારી અમે ઢગલો પડ્યો હોય અમે સોનું અડી નહીં.
ક્યાંથી મળ્યું તમને?
અમને મળ્યું ઉતારાથી.
ઉત્તરાથી મળ્યું.
હું રહું છું જામનગર જિલ્લાની.
બરાબર. ઓકે, શું નામ આપનું?
મારું નામ મૈણ જિજ્ઞાબેન હેમંતભાઈ.
ઓકે, આપ શું કરો છો?
હું આંગણવાડી વર્કર છું. સચાણા ગામમાં નોકરી કરું છું.
બરાબર. આ રિયલ હીરો છે આપણા. આમ તો સેલિબ્રિટીના હું ઇન્ટરવ્યૂ કરતો હોઉં છું મારી યુટ્યુબ ચેનલમાં, પણ આનાથી વધારે સેલિબ્રિટી કોણ હોઈ શકે? એટલે ahirની વાત કરો એટલે પૂરું થઈ ગયું કે ભાઈ એ તો દેવા જ આવ્યા. આ સવાલ મારે ન કરવો જોઈએ કે તમે કેમ પાછા દેવા આવ્યા, પણ જવાબ મળે અને તમે સાંભળી શકો એટલા માટે મેં સવાલ કર્યો. નહીંતર કેટલીક બહેનોને એવું પણ થશે કે આયરો તો દેવા જ આવે ને પાછા. પણ સમજવા માટે કર્યો. આજકાલ લોકો એવું માને છે કે આ સમાજમાં પ્રમાણિકતા રહી નથી, આ સમાજમાં ઘણું બધું ખોટું થઈ રહ્યું છે, ચોરી થઈ રહી છે. એની વચ્ચે આવા પ્રસંગો જ્યારે આપણી સામે આવે ત્યારે આપણને લાગે કે કૃષ્ણ બહુ રાજી થતો હશે, બરાબર ને?
હા, રાજી થાય કૃષ્ણ.
કૃષ્ણને આવું જ જીવન ગમતું ને,
હા, જીવન આવું જ ગમતું. કોઈ દિવસ કોઈનું ખાવું નહીં, ખવડાવીને રાજી થવું પણ ખાઈને રાજી નહીં થવાનું. કોઈ દિવસ કોઈની વસ્તુ અડવાની નહીં. અમારે કૃષ્ણનું વરદાન છે.
મફતનું લેવાનું એવું કૃષ્ણ પોતે માને છે.
હા, કૃષ્ણ કે કોઈનું મફતનું ખાવું નહીં, મહેનત કરીને ખાવ.
બિલકુલ. તો બહુ મજા આવી છે.
હા, અડધો.
આ બેન મળ્યા આપણને અને એમને હું નમન કરું છું. ઘણા બધા વીડિયો કર્યા છે, બધા અગત્યના છે, પણ આ વીડિયો બહુ અગત્યનો છે અમારા માટે અને એમને નમન કરીએ છીએ. તમારા બધા વતી એમને thank you કહું છું કે આ નાનો એવો પ્રસંગ છે, એ તો કદાચ કેમેરા સામે આવવા પણ તૈયાર ન હતા, પણ મારી ઈચ્છા હતી કે આપણને બધાને આમાંથી કશુંક શીખવા મળે અને સમાજમાં બહુ સારો એક સંદેશ જાય. યુટ્યુબ ચેનલ vishesh with Dineshમાં જોતા હોય તો તમે મને મારા વિડીયોને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજમાં જોતા હોય તો મને ફોલો કરશો.
ઝબકીને જોવાની શરીર લો, સુધ બુધ સોન શરીર લો. મને કોઈ તો બતાવો દીનાનાથને લોલ, ગોકળ ફરું હું ગોકુળ ગામની લો. મને કોઈ તો બતાવો દીનાનાથને લો, ગોકળ ફરું ગોકુળ ગામની લો. મારી શેરીએથી કાન કુંવર આવતા લોલ, મધુરસ મોરલી બજાવતા લોલ.